So hey, good morning guys and welcome back to our channel Precha Vlogs. વાગીએ છે સવારના સવા નવ. પપ્પા અને વજ્ર નહીં ધોઈને રેડી થઈ ગયા છે, બહાર જઈને પણ આવતા રહ્યા છે. તો તમે જુઓ, મેં આની પહેલાં શું કર્યું. હું સાડા છ ની ઉઠી તો ગઈ છું, આની પહેલાં શું કર્યું જુઓ. બાકી આવી રહ્યો વજ્ર. વજ્ર, બધાને હાય કહી દો. હાય. <laughs> હા, આવો આવો આવો. હાય કહી દો બધાને, હાય કહી દો. Very good. વજ્ર તો એપલ ખાય છે, એપલ ખાય છે. તો જુઓ ભાઈ, અત્યારે હું છે ને ઘર આખું સાફ કરી રહી છું પાવડર વડે, અને મમ્મી અંદર પાણીની વ્યવસ્થા કરે છે કે પાણીથી બધું સાફ કરીએ. બસ આટલું કરે ને તો બી થાકી ગઈ. એ ઊભી રહે છે, અહીંયા ઘસવાનું બાકી છે. શું કરે છે? આનંદ ખાય. વાહ, આજ કી નારી સબ પે ભારી. મમ્મીની વારી આવી, એટલા ભાગમાં મમ્મી કરી દેશે અને હું ફટાફટ છે ને વાઇપરથી બધું પાણી ખેંચી લઉં. એટલે આ વજ્રનો બોલ નીચે પડી ગયો મમ્મી.
એક બોલ સાદું પાણી ડબલું લાવજે એટલે અહીંયા રેડતી જાઉં.
હવે આખું ઘર એકદમ ચકાચક ચોખ્ખું થઈ ગયું છે. ચાદરો બદલવાની છે, આપણે બદલી દઈએ હમણાં. રસોડું પણ એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે અને હું એકદમ ગંદી થઈ ગઈ છું. ઓ બાપરે, બહુ ઝૂમ થઈ ગયું. થાકી ગઈ? નહીં થાકી? આ આનામાં શીખબર ક્યાંથી આટલો બધો પાવર આવી જાય અને થાકતી જ નહીં. ક્યારની મંડી જ પડી. ઉપર સીડીએ ધોઈ આવી, બોલો. નીચેના ઘર ધોવાની વાત છે, તેનું ઉપરનું ઘરે ધોઈ આવી. વિધાનનો રૂમ તો નહીં ધોઈ આવી ને લી? નહીં ધોઈને રેડી થઈ ગઈ છું. ક્યારની નહીં ધોઈને રેડી થઈ ગઈ છું. અને વજ્ર પડી ગયો, એનો અવાજ આવી ગયો. કેટલા વાગે મમ્મી જોતો? વજ્રા જુ જુ બેટા, કાં બમ થઈ ગયો? આવતો રે. થયું જને, શું થયું? જાઓ બેટ રમો, ચલો બેટ રમો, બોલ બેટ રમો, જાઓ. જા નાનું બેટ આપે, જા જા નાનું બેટ આપે. જો હવે અત્યારે છે ને હું ગરમ પાણી કરી રહી છું, કારણ કે છે ને એટમોસ્ફિયર ચેન્જના કારણે મને ગળામાં ખીચખીચ થઈ ગઈ છે અને સખત ગળું દુખાય છે. થૂક ગળું તો પણ મને ગળામાં બળે છે, એટલે પાણી ગરમ કરીને પાણી પીવું છું. બાકી વજ્ર જો તમને બતાવું શું કરે છે. અહીંયા પણ એના ટ્રોલીઓ જ ગમે છે બધી, અને દીવો લઈને હવે રમશે. હા રમો જે જે જો જે જે જોવા ગયો. ક્યાં છે જે જે બેટા? આ રહી લે, જે જે આ રહી લે.
જો જેજે આગળ મૂકવા આવ્યો દીવો, જેજે આગળ મૂકવા આવ્યો. લે મૂકી દઉં બસ. ચલો, પાંચ વાગી ગયા છે. વજ્ર તો સરસ મજાનો સુવે છે. મમ્મી, તને શરદી થઈ ગઈ ને?
શરદીને કાનમાં દુખે છે.
તને મને બધાને શરદી થઈ ગઈ. મસ્ત ચા બનાવ. આદુ બાદુ પડ્યું છે?
આદુ નથી, સૌંફ.
સૂંઠ પાવડર છે. ચાલ, મસ્ત ચા બનાવું તો કંઈક સારું થાય મમ્મીને, મને બી. અને આટલી ગરમીમાં અમે લોકો એસી વગર બેઠા છીએ, કારણ કે ખતરનાક અવાજ મારો તો ગયો જ છે. ગરમ પાણી ચોવીસ કલાક પીવું છું હું. જો આવી ગયું તો પેલી માજી ગરમ પાણી. મમ્મી, તારે પીવું તો પીજો, વધારે જ બનાવ્યું છે. જો ભાઈ, મસ્ત મજાની આદુવાળી ચા બનાવી દીધી છે મેં. હાલત ખરાબ થઈ ગઈ ને મમ્મી? કાલ તો પાછી રાંધણ છટ છે, શું કરીશું?
થઈ જશે. એસીના કારણે થાય છે આપણને.
આ પપ્પા એસી બંધ કરે નહીં.
એસીથી.
કેવી બની? આદુ વધારે પડે કે ઓછું ચાખજે. મને તો સ્વાદ જ નહીં આવે. સ્વાદ સ્વાદની ગ્રંથિઓ બધી બંધ થઈ.
વધારે છે.
સારું ને બધું ખુલી જશે. અને આજુ મારો વજ્ર શેઠ પણ ઉઠી ગયા. એટલે બાપરે રે બાપરે, આ શું કરે છે? હજી મેં ચા કાઢીને તને સ્મેલ આવી ગઈ બેટા. આવતો રે, ચાલ, શાબાશ, આવતો રે, આવતો રે, ચાલ. જો ભાઈ, પપ્પા આયા અને વજ્ર માટે ઢોલ લાયા. કેમ? કારણ કે ગણપતિ આવી રહ્યા છે. ગળામાં લટકાવવાનું છે.
હમ.
ક્યાંથી લાવ્યા પપ્પા? રન્ના બાગથી?
હમ લે.
આવા આપો એને.
લે.
અરે બાપરે, નાનો ઢોલી આવ્યો. એને કાઢી દો, કાઢી દો પપ્પા, એને એમને એમ આપો પહેલા. હા, આડો કર દો બસ. હવે વગાડ બેટા, વગાડો. તું વગાડ સિયા, તું વગાડ. મમ્મી, વિધાન, તમારા લગ્નમાં ઢોલીનું કામ હોય તો વજ્ર શેઠ ઢોલી બની ગયા છે. અને વિધાન જુઓ, વિધાન બનાવી રહ્યો છે એના કોરિયન નૂડલ્સ. ક્યાં ગયું એનું રેપર? ક્યાં ગયું? આવી ગયો. જો, કોરિયન નૂડલ્સ એટલા તીખા હોય ને બોસ, હોટ એન્ડ સ્પાઇસી, કે આખો માણસ સ્પાઇસી થઈ જાય ને વિધાન. અને આટલી ગરમીમાં શા માટે આટલું લાંબી બાયનું પહેર્યું તે?
મને ગરમીમાં રહેવાની આદત છે.
ઓ my God. અને આ જુઓ, સીધી ખાવા જ મને દંડીઓ.
એ તો એવું જ કરશે.
જો ભાઈ, અત્યારે હું, વજ્ર અને પપ્પા જઈ રહ્યા છીએ બહાર આંટો મારવા માટે. મમ્મી અને વિધાન ગયા છે હોસ્પિટલ. મમ્મીના કાનમાંથી કંઈક પરું પાક્યું છે ને, એટલે એમનું પાણી લીક થાય છે કાનમાંથી, એટલે એ બંને હોસ્પિટલ ગયા છે. અને કાલે રાંધણ છઠ છે આજે, એટલે આજે પકોડી બી લઈ ગયા છે. ને રાત્રે વિધાન મને કહે છે કે તું ગાંઠિયાનું શાક બનાય, એટલે રાત્રે હું ગાંઠિયાનું શાક બનાવીશ. તો જઈએ, જોઈએ. અને કાલે પંદર ઓગસ્ટ છે નહીં, એટલે બધા રાષ્ટ્રધ્વજ ફરકતા થઈ ગયા છે.
કાલે નહીં, પરમ દિવસે.
કાલે ચૌદ તારીખ, પંદર તારીખ.
કાલે ચૌદ તારીખે.
અચ્છા, તો પરમ દિવસે શીતળા સાતમના દિવસે પંદર ઓગસ્ટ છે. આ જુઓ ભાઈ, ગઈ સાલ વજ્ર પંદર ઓગસ્ટે સોળ દિવસનો હતો નહીં પપ્પા? અને આ સાલ પૂરા એક વર્ષનો. હા, જો પપ્પા છે ને એને બહાર લઈને આવ્યા. પપ્પા સાવ આવું કરાય બિચારાને, એક ચપ્પલ પહેરાયું ને એક ચપ્પલ નહીં પહેરાયું. હે ઓય અ પપુડી, હે આવી ફેશન? એક પગમાં કાંકરા વાગે ને એક પગમાં પોચું લાગે. અને પપ્પા જુઓ ભાઈ, સહજ સિંગતેલ કરીને એક નવી કંઈક બ્રાન્ડ છે, એ સહજનું જ સિંગતેલ ખાય છે. એ કે બહુ સારી ક્વોલિટી આવે અને અંકુર અને ગુલાબ કરતાં બહુ મોંઘું આવે છે. તમે કેટલા મહિનાથી આ સહજનું સિંગતેલ વાપરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી વાપરો છો. તો કેમ અંકુર તો પહેલા બહુ ખાતા તમે પપ્પા, અંકુર હવે હવે બહુ સારું આવે છે માર્યું.
અંકુર નહીં ખાતા એમ.
અને આ ભાઈ કેટલો સરસ પોઝ આપીને દેખાય, જુઓ મસ્ત હે.
ચોખ્ખું ડિસેમ્બર સુધી એક્સપાયરી છે.
હા હા ભાઈ, એકચ્યુઅલીમાં પપ્પાએ કીધું કે ત્રણ ડબ્બા પંદર કિલોના મૂકી દો ગાડીમાં, પણ એમણે ચોખ્ખું કીધું કે ભાઈ ડિસેમ્બર સુધીની એક્સપાયર છે. આમ જનરલી કોઈ કે નહીં એવું, બટ એમણે કીધું એટલે જેન્યુઅન પર્સન્સ હતા બધા અંદર અને ઈમાનદાર માણસો કહેવાય ને કે ભાઈ ડિસેમ્બર સુધી જ છે એમ. તો ડિસેમ્બરમાં પાછા નવા લેવા આવી જજો. વાજ રે.
શું તારે બેગ લેવો છે? ગાડીમાં નાખવાનો બેગ લેવો છે તારા?
અચ્છા અચ્છા અચ્છા. તો જુઓ ભાઈ, પપ્પા જોડે ડીમાર્ટ આવી હતી અને મને લાગે છે વરસની તો ચા ને બા ને બધું પપ્પાએ લઈ લીધું છે. સાબુ જુઓ, એક બે અને નીચે આ ત્રણ પડ્યા, ત્રણ અલગ અલગ ફ્લેવરના સાબુ. અને હું તમને ઘરે જઈને બતાવું ને, મારા પપ્પા છે ને વિમલ બહુ ખાય છે, તો છે ને અમે લોકોએ રીન આલા લીધું છે, જે અગિયાર બોટલ લીધી છે. ઓ my God. અને આજે બુધવાર છે છતાં પણ તમે ખાલી ડીમાર્ટમાં ભીડ જુઓ, કેટલી બધી ભીડ છે. અને મારા શેઠના જો એના પપ્પા, મતલબ એના નાનું એ પિંક કલરનું કિચન અપાયું છે, બોલો, ખાલી ના ખાલી એના ચાવવા માટે. જુઓ આ જુઓ, સ્ટાર લાઇટના લાયા છીએ અમે અગિયાર નંગ આ અને એક ઉજાલા. મમ્મી કેમ આટલા બધા વપરાય આપણા ઘરમાં?
તારા પપ્પા પડી ગઈ ખાય ને એટલે ડાઘા બહુ પડે છે.
આ જુઓ, અને વજ્ર બટાકા લસણ બધું ફેંકી દીધું. અને વિધાન તારી આ જો hot and spicy Korean Chinese noodles ખાઓ.
જોજે બધું ઊંધું કર્યું રમણ ભમણ. ભર ભર અંદર ભર ભરી દે.
વજ્રા વજ્રના ઢોલ જોડે એટલી મજા આવી ગઈ ને, પાંડાના પેટ ઉપર ઢાળ ધાળ ધાળ સડી માર માર જ કરે નહીં વિધાન. અને વિધાનના કાનની ડેશ થઈ જાય. શું વિચાર જ બધા ઢોલ વગાડો તારે વગાડ.
આમ કરીને.